દ્રૌપદીને પૂછે છે, સત્યભામા કહે છે કે અમે કૃષ્ણને આટલું એટલું ચાહી, આટલું એટલું રાખી, તો એ અમારા ઉપર એટલો ન ઓળઘોળ નથી, અને તું પાંચ પાંડવો પતિ છે અને પાંચે પાંચ તારા ઉપર આટલા ઓળઘોળ, એનું કારણ શું છે? અને દ્રૌપદીજીએ જે વાત કીધી છે આખી, એ નારી શક્તિ માટે એને વાંચી લે તો ખબર પડે. દ્રૌપદીએ એમ કીધું કે આટલા હજાર અમારે કામદારો કામ કરે છે અને આખા એ આખો વહીવટ એ બધો એ ભલે બધાય કરે, પણ કોણ કયા જગ્યાએ શું કામ કરે છે, ક્યાં કોણ માણસને હું તકલીફ છે, એ બધી હું ખબર રાખું છું. હા, એટલા માટે મને પાંચ પાંડવો આટલા ચાહે છે. કહેવાનો અર્થ મારો એ છે, ઓફિસે આવ્યા પીધો ઉલાળો જ મારે સીધો, પછી બીજું શું થવાનું છે? ઓલાને બસારે ધનુર ઉપડી જાય હાવ. એ તો બે બાજુ છે, એવું નથી આપણી બાજુ હોય ને ઓલી બાજુ હોય. આપણે જમવા બેહીને શાક કદાચ ભૂલમાં ખારું થઈ ગયું હોય કે પાણી વધારે નખાઈ ગયું હોય કે આમ કે આડાવડું થઈ ગયું હોય, શાક બગડી ગયું હોય, ઈ શાકને હું તમે એક બાજુ મૂકી સંભારો રોટલો ખાઈ લઈને તો અમૃતનો ઓડકાર આવે. પણ શાક બગડ્યું ને હારે હારે આપણે બગડ્યા એટલે બધું બગડ્યું. હે કોઈ દી બાપને ઘરે કર્યું નથી, પછી રોટલી ખાતા હોય એવું લાગે જ નહીં, પગ પગરખાના હગતળી ચાવતા હોય એવું જ લાગે, કારણ કે અંદરની દુનિયા બગડી. ખીચડી ખાતા હોય ગોદડું ચાવતા હોય એવું લાગે, કારણ કે અંદરની દુનિયા બગડી એટલે બહાર કાંઈ છે જ નહીં. આપણે અંદરથી અહીંયા તમે પ્રોગ્રામમાં બેહો તો મજા આવે. આપણે અત્યારે હું તો હમણાં કહું છું પ્રોગ્રામમાં ઘણી જગ્યાએ અત્યારે ડખા કે વાત ના થાય, શું કામ ખબર? આપણે આપણી પાસે નથી રહેતા. ઓફિસે હોય ને તો પરિવારનું વિચારી, મારો પરિવાર મારા ઘરના કેટલું કામ કરે ને કેટલું દોડે બિચાર્યા, એટલે ઓફિસનું કામ બગડે. ઘેરે જઈને શું કે ખબર, ઓલા ઓફિસનું ઓલી ફાઇલનું શું થયું છે, એટલે છોકરાને પરિવારે એ કાંઈ એમાંય સમય ન દીધો એટલે બગડ્યું, આઈનુંય બગડ્યું આઈનુંય બગડ્યું. ઘરે હો એટલે ઘરે જ રહ્યો, ઓફિસે હો એટલે ઓફિસે જ રહ્યો, એટલે કોઈ દિવસ વાંધો ન આવે. લાઈવે લાઈવે એક બહુ હકીકત વાત છે. અને એમાંય સારું લગાડવા કોઈ દી નથી કહેતો. હું તો સાહેબ રમૂજમાં આમ આનંદથી કહેતો હું કિશોરસિંહભાઈ રાણા સાહેબ કે મારી ગાડીમાં કોઈ દી એવું કાંઈ નીકળે તેથી પોલીસને સીધો મને બંદૂક જ દઈ દેજો, કારણ કે હું બહુ મોટી મોટી કરું છું. હા, હકીકત છે. માતાજીની દયા, છેલ્લે ચા હતી એ એક વર્ષથી મૂકી દીધી. મને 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 પ્રશ્ન થયો, મને કાંઈ હું એમ કહું છું કે હું પીધેલો જોઉં છું ચોવીસે કલાક. પછી હું કહું કે મેં શિવાજીને પીધો ને પ્રતાપને પીધો ને ભગતસિંહને પીધો ને ચંદ્રશેખર આઝાદને પીધો ને વલ્લભભાઈ પટેલને પીધો ને આ સંતોની વાતોને પીધી, એટલે મારે બીજા નશાની જરૂર નથી. મને વિચાર એવો, ચાય છે તો નશો ને. કાલ કોઈ કહે તમને ચાની જેની તલબ થાય એને નશો કહેવાય. ટેવ કોઈ પણ પ્રકારની હોય ટેવ, પેલા આપણે ટેવ પાડી પછી ટેવ આપણને પાડે.
પેલા આપણે ટેવ પાડી, પછી ટેવ આપણને પાડે, માથે બેઠી હોય. એ હકીકત ભગત બાપુ કહેતા કે ગાડીના પૈડા માર્ગ કાપે હવને એમ સમજાય, પણ કેળા કોઈ દી કપાણા નથી, ઓલા પૈડા ઉતરી જાય, જીવડો પંડે પંડીને ખાય. એટલે હું કાંઈ ઓલા માટે કોઈ મોટી કરવા નહીં, પણ પછી મેં ચાય મૂકી દીધી અને ઘણા યુવાનો માવા મૂકી દે મારી પાસે આવીને, હું રાજી થાઉં કે ભાઈ જે થોડું ઘણું તો આપણાથી એટલું તો થાય છે. કહેવાનો અર્થ જેટલું કરતા હોય એટલું જ બોલવાનું. મોટી મોટી કરી નાખવી પછી વાહેથી હાવ પૂરું હોય ઈ તો બધું ખોટું પડે ને, બોલવું કેવું આમ ને બોલવું આમ. એની એક વાત મને ગમે છે, વાત ઉપરથી વાત આવી એટલે જૂના જમાનામાં એક ભાભો એક બાપા બપોરે ખાઈ ભોજન કરી અને ફળિયામાં એક ખાટલા માથે જઈ માથે લીમડો ને ખાટલો ઢાળેલો ને પછેડી બરાબર પલાળી, કારણ કે એસી તો ઈ જ હતી ગામડામાં. તો ગામડામાં તો તમે વાત જવા દે, આ ઉનાળો ગયો આ વખતે, હવે તો વરસાદે હારો, અમારે તો બહુ વર્યો, ખબર નહીં ભાવનગરથી આમ પોરબંદર સુધી અને દ્વારકા ને જામનગર સુધી, આ બાજુ થોડુંક ખબર નહીં હવે શું થયું હોય, રિહાણો છે આમ અમારે વધી ગયો, હવે રહી જાય તો સારું એવું છે. પણ એ તો કુદરતી છે, એટલે થોડાક દી આમ ને એ બધું થઈ જાય. આપણા હાથની વાત ન હોય ને એની બહુ ચિંતા ન કરવી. આપણા ઊભા કરેલા ઘોડા હોય ને ઝાડ, આપણે ઘોડાને ઝાડ કરીને આપણે જોરથી એ કઈ બાજુ પડે એ નક્કી નહીં, આપણી માથે આવે. ઘોડો એની રીતે ઝાડ થાય ને તો એ પાછું આમ જ પડે, કોઈ દી ઊંધું ન પડે. તમારે જ્યાં જોવું હોય ત્યાં જોઈ લેજો. તો એને આપણે ઝાડ કરેલા ઘોડા હોય ને એ સીતાય પડે, એમાં કાંઈ નક્કી નહીં. પછી કે આમને આપણા જ ઊભા કરેલા આપણને નડે છે એ નક્કી કરી લેજો ગમે ન્યા જે, એ તો હકીકત વાત છે છે ને છે. વેલા મોડું આપણે જ, હું ક્યાંક બોલ્યો હું મને આગળ ઊભી આવીને નડે કે તમે જો આમ કહેતા હતા. કોઈ પણ વસ્તુ આપણા કરેલા આપણને આમાં આવીને ઉભા રહીએ, બીજા કોઈ ના કરેલા નથી. ગીતાના ન્યાય આ સીધી જ વાત. પણ મને આ ગમતી વાત, જૂના જમાનામાં ઈ પછેડી ઓઢીના ભાભો હુવા જાય તા તો માથે કાગડો મીંડો રાયડું નાખવા, કાગડો ને કાગડી કા કા. ભાભાએ હાકલા કર્યા બેક ના હાટ હાટ, કાગડો ન ઉડ્યો. બાપામાં જઈ કુવાડો લઈ લીમડો કાપી કાગડાને કાગડીને હેઠા પછાડીને મારી નાખું. તે કાગડી કાગડા કે ઉડી જવાય, કુવાડો લેવા ગયો. ઈ કે એને બુદ્ધિ જ ક્યાં છે, એનો લીમડો પડે ને આપણે ભેળા પડીને મારી નાખે એમ હોય, આપણે તો ઉડી જાય ને. કે પણ આ માણસ છે હો, આ કે કાંઈ અને કરે કાંઈ. હું કાગડા તું મરી ગયો, કાગડા તું મરી ગયો, કાગડીની એક જ વાત, તું મરી ગયો. ત્યારે કાગડાએ કીધું કાગડીને સમજવા જેવું, કાગડાએ હું કીધું ખબર, કાગડી હું નથી મર્યો, કે તો મરી ગયો બાણ મારવા વાળો, તીર મારવા વાળો. કા કે સાંભળી લે, હું નથી મર્યો, બચન પલટો સો મુઓ કાગ મુઓ ન જાન. બોલીને ફરી ગયો એ મરી ગયેલો છે, સો વર્ષ જીવે તો ખોખું ફરે છે ભલા માણસ, એમાં બીજું કાંઈ છે નહીં.
બચન પલટો સો મુવો, કાગ મુવો ન જાન, લેન કયો તરવાર કો અન કર ઉઠાયો બાન. જાવા ટાણે કેતો તો તરવાર લઈને મારી નાખું, એને કુવાડો લઈને મારી નાખું, અને હવે તીર સાનું મને મારી દીધું. બોલીને ફરી ગયો, ઈ મરી ગયો છે. વચનની જ કિંમત છે, મૂલ્યવાન માણસોની જ કિંમત છે. અમારો એક કવિરાજ ઘોડો વેચવા નીકળ્યો હતો, એક રાજમાં જઈને ઉભો રહ્યો, આના મારે એક હજાર રૂપિયા લેવા છે. બધા કહેતા હતા કે એક હજાર તો દેવા જ નથી, ભલે કવિ ગમે એમ કરે. મહારાજને એમ થયું કે હવે લઈ દે કવિરાજ રાજી તો આપણે રાજી. કે નહીં મહારાજ, આને આઠસો માં માગો, નવસો માં માગો. બાપુ હાટું થતા થતા નવસો નવાણું અટક્યું. કવિરાજ કે હજાર પૂરા, એના રાજાના માણસો હતા એ કે નવસો નવાણું, હજાર પૂરા નહીં. હાંજ પડી ગઈ તો કે હવે કવિરાજને ઉતારે લઈ જાઓ, જમાડો, હવે હવારે કઈક આગળ વધશે. એ કવિરાજ જમીન ઉતારે વહી ગયા. એમાં રાતમાં આ તો પશુ છે, રાતમાં ઘોડાને કઈક જનાવર અડી ગયું, જે થયું ઘોડો મરી ગયો. માથે ફાળિયું ઓઢીને કવિ રોતો રોતો રાજા પાસે આવ્યો, મીંડો રોવા કે કવિરાજ રોવામાં બીજા પાંચ ઘોડા લઈ જાઓ ભલા માણા, તમારી જીભાન ઉપર કુરબાન છે, એમાં કઈ રોવાનું હોય? હવે હવે ઘોડામાં આ તો કિંમત કરવી જોઈએ, બાકી કાંઈ કવિરાજ તમારા માટે બધું, તમે તમારે પાંચ ઘોડા લઈ જાઓ, રોવાનું બંધ કરો. કે ઘોડા હારું નથી રોતો મહારાજ, કે તો કે હું રોવું છું એટલા માટે મેં એક હજાર કીધા, તમે નવસો નવાણું કીધા, એક રૂપિયાનો ફેર ભાંગે એવો ડાયો માણસ તારી કચેરીમાં કોઈ નહોતો, એના આહુડા આવે છે મને ભલા માણસ, તમે વિચાર કરો, એક રૂપિયાનો ફેર ભાંગે એવો ડાયો. સમાજમાં ફેર ભાંગવા વાળા હોય તો ડખા બધા મટી જાય ભલા માણસ, એક રૂપિયાનો ફેર ભાંગે એવો માણસ ગોતવો બહુ અઘરો છે. એટલા માટે ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ ગાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતી.